સુરતમાં ગરમીનો પારો વધ્યો, હવામાન વિભાગે હીટવેવની ચેતવણી આપી. સુરતમાં ઉનાળાની શરૂઆતમાં જ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે, જેનાથી શહેરમાં ભારે ઉકળાટ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે અને લોકોને ગરમીથી બચવા માટે સાવચેતી રાખવાની સલાહ આપી છે. શહેરમાં ગરમીને કારણે લોકો ઠંડા પીણા અને છાશ જેવા પદાર્થોનો સહારો લઈ રહ્યા છે. તાપમાનના વધારા સાથે લોકો કામ સિવાય ઘરની બહાર ન જવાની અપીલ કરી રહ્યા છે. ખાસ કરીને વૃદ્ધો અને બાળકો માટે આ ગરમી વધુ જોખમી સાબિત થઈ શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં તાપમાનમાં વધુ વધારો થઈ શકે છે. આ સ્થિતિમાં લોકો માટે પાણી પીવું અને હાઇડ્રેટેડ રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તાપમાનના કારણે ત્વચા અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ પણ વધી શકે છે. સુરતના તંત્ર દ્વારા ગરમીથી બચવા માટે લોકોને માર્ગદર્શિકા આપવામાં આવી છે. તાપમાનના કારણે લોકોમાં ચિંતા છે, પરંતુ તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
અ, હાલ છે સુરત મહાનગરપાલિકામાં ટેમ્પરેચરમાં વધારો નોંધાયેલો છે. એને ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે અ, કે જો અનિવાર્ય સંજોગો ના હોય તો બપોરના સમયે બારથી ચાર દરમિયાન અ, નીકળવાનું ટાળવું જોઈએ. જો અનિવાર્ય સંજોગોમાં નીકળવું જ પડે એવું હોય તો સાથે પાણી અને લીંબુ શરબતની સાથે લઈને નીકળવું, જેથી સમયાંતરે આપ આ પાણી પી શકો અને પોતાના અ, જે બોડી જે છે એનો હાઇડ્રેશન મેન્ટેન રાખી શકો. ખાસ કરીને જે વૃદ્ધો છે, સગર્ભા બાળકો છે અને સગર્ભા માતાઓ છે અને બાળકો છે, એમને ખાસ તકેદારી રાખીને અનિવાર્ય સંજોગો સિવાય બહાર તડકામાં બહાર નહીં નીકળવું જોઈએ બપોરના સમયે. અને જો કોઈ પણ વ્યક્તિ છે કે જેને ગભરામણ થાય છે, ચક્કર આવે છે, શરીર દુખે છે, તો એવા સંજોગોમાં નજીકના શહેરી આરોગ્ય કેન્દ્ર અથવા તો કોઈ પણ હોસ્પિટલોનો તાકીદે સંપર્ક કરવો, જેથી સમયસર સારવાર મળી શકે અને જે આના હીટ સિન્કોપ કે હીટ સ્ટ્રોકને કારણે જે કોમ્પ્લિકેશન્સ થતા હોય એને આપણે અટકાવી શકીએ.